જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું કાઠીયાવાડી વઘારેલો રોટલો. આ વઘારેલો રોટલો એટલો ટેસ્ટી ને એટલો ચટપટું બને છે ને કે નાના હોય કે મોટા બધાને મજા પડી જાય અને બધાને ખૂબ જ ભાવે. અને આ રોટલો તમે સાંજે નાસ્તામાં કાં પછી સાંજે જમવામાં પણ બનાવી શકો છો. અને એકવાર જો તમે આવી રીતે વઘારેલો રોટલો બનાવી લેશો ને તો તમે રોટલા વધારે બનાવીને રાખશો. તો ચાલો recipe શરૂ કરીએ. તો અહીંયા મેં બે બાજરાના રોટલા લઈ લીધા છે, જેને આપણે આવી રીતે નાના નાના પીસમાં કટ કરી લેવાના છે. તો હું કાતરથી કરું છું, જો તમારે હાથથી કરવા હોય તો પણ તમે કરી શકો છો. તો આ બપોરના રોટલા છે. બપોરે આપણે જમવામાં રોટલા બચી ગયા હોય તો એ રોટલાને આપણે આવી રીતે સાંજે નાસ્તા કે પછી જમવામાં પણ બનાવી શકીએ. તો હું આવી રીતે બંને રોટલાને કટ કરી લઉં છું. તો રોટલા કટ થઈ ગયા છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. તો આપણે એક કડાઈમાં 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરશું અને 1 ચમચી જેટલું અત્યારે મેં એમાં બટર એડ કર્યું છે. તમારે તેલ કે બટર બેમાંથી એક વસ્તુ યુઝ કરવી હોય તમે કરી શકો છો. હું અત્યારે બંને સાથે યુઝ કરું છું. હવે આપણે એમાં થોડીક રાઈ એડ કરશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરશું અને 1 ચમચી જેટલું આપણે એમાં સફેદ તલ એડ કરશું. ત્રણેય વસ્તુ સરસ સંતળાઈ જાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલું આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરશું. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, જેને આવી રીતે ઝીણી સમારી લીધી છે, એ પણ આપણે એમાં એડ કરશું અને એને પણ સરસ રીતે સાંતળી લઈશું. હવે આપણે એમાં થોડુંક લીલું લસણ એડ કરશું અને એક મેં અહીંયા લીલી ડુંગળી લીધી છે, એને પણ આપણે એમાં એડ કરશું. તો અહીંયા મેં લીલી અને સૂકી બંને લસણ અને બંને ડુંગળી એડ કરી છે. તમારે કોઈ એક એડ કરવી હોય તો પણ કરી શકો છો, પણ અત્યારે શિયાળામાં લીલું લસણ અને લીલી ડુંગળી ઇઝીલી મળી જાય છે એટલે મેં બંને યુઝ કર્યા છે. તો 1 મિનિટ સુધી આપણે લસણ અને ડુંગળીને સરસ રીતે સાંતળી લઈશું. હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝનું ટમેટું એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને એને પણ સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં બધા મસાલા એડ કરી લઈશું. એટલે 1 ચમચી જેટલું અહીંયા મેં ધાણા જીરું પાવડર એડ કર્યું છે, અડધી નાની ચમચી જેટલું હળદર પાવડર અને 1 ચમચી જેટલું અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે અને 1 ચમચી જેટલું આપણે ઉપરથી પાછું તેલ એડ કરશું. તો આ recipe માં છે ને તેલની માત્રા થોડીક વધારે હોય છે. હવે આપણે 2થી 3 મિનિટ સુધી મસાલાને અને ટમેટાને સરસ રીતે સાંતળી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ટમેટા ચડી જાય, મસાલા ચડી જાય અને બાજુમાંથી આવી રીતે તેલ એકદમ બહાર આવી જાય ત્યાં સુધી આપણે સાંતળી લઈશું.
આપણે એને
હવે આપણે એમાં 1 કપ જેટલી દહીં એડ કરવાની છે. તો અહીંયા મેં સાવ મોરું દહીં લીધું છે, એ દહીં આપણે એમાં એડ કરી લેવાનું છે અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા છે ને હું આજે જે રોટલો બનાવું છું ને એકદમ કોરો રોટલો બનાવું છું, એટલે નાસ્તા માટે બનાવું છું, એટલે મેં એમાં દહીં એડ કરી છે. પણ જો જે ધાબા પર મળતું હોય ને એકદમ રસાવાળું, તો તમારે એવો રોટલો બનાવવો હોય તો તમે દહીંની જગ્યાએ છાશ પણ ઉમેરી શકો છો અને તમારે દહીં છાશ બંને ન ઉમેરવા હોય તો તમે પાણી પણ ઉમેરી શકો છો. હવે આપણે જે રોટલો કટ કરીને રાખ્યો તો એ રોટલો એમાં એડ કરશું અને સરસ રીતે મિક્સ 2 મિનિટ સુધી એકદમ લો ફ્લેમ ઉપર આપણે એને સરસ રીતે ચડવા દેશું અને પછી આપણે ઉપરથી કોથમીર એડ કરીને એને સર્વ કરશું.
કરી લઈશું.
તો એકદમ ટેસ્ટી ચટપટું આ કાઠિયાવાડી વઘારેલો રોટલો બનીને રેડી થઈ ગયું છે. તો તમને મારી આ recipe ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને આવી નવી નવી recipe ના નોટિફિકેશન મળી.